હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં થશો. તો આજે આપણે આવી ગયા છીએ રાજપરા, મારા મામાની વાડીએ. તો તમે જોઈ શકો છો, આ છે આપણે કાતરી અને આ છે આપણે જમરૂખડી ને નાળિયેરી બે છે. તો નાળિયેર આવી જશે, પણ થોડું ઝૂમ કરીને બતાડું. લીલા લીલા દેખાય છે, નાળિયેરી છે. હજી હું તમને પણ નાળિયેરી દેખાડીશ. જો આ બધું નાળિયેરી છે ને આ છે આપણે મારા મામાની રીંગણી. અહીંયા સામે છે કેરી ને કાતરા છે, પણ થોડોક છે. આવો નજારો છે ને કાંઠે છે આપણે દરિયો, એટલે ઠંડો ઠંડો પવન આવે રાખે. જો આ છે આપણે મારા મામાની બાજરી, આ છે લીલી બાજરી અને આ પાકી ગઈ છે. તો કંઈક આવો ટાઈપનો નજારો છે. જમરૂખ તો હજી નથી આવ્યો, પણ કાંઈતરા આવ્યો, હું તમને બતાડી દઉં. કાંઈતરા છે પણ તુરા છે. અહીં લુમખા લુમખા દેખાય છે કાંઈતરાના, ને લાલ લાલ દેખાય છે, એ બધા કાંઈતરા છે. અને કેરી આવી પણ કેરી આવી બહુ નથી આવી કેરી. તો તમને કેરી પણ બતાડી દઉં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો છો, આ છે કાયત્રી મારા મામાને એને કાયત્રી તો અહીંયા રાજપુરામાં છે, થોડીક કાશી છે. જો આ છે કાયત્રી, લુમખા લુમખા કાયતરા આવેલા છે, પણ તુરી છે. ને તમે રાજપરામાં આવશો તો તમને એક રાજપરાની બધી નાળિયેરી બધે છે, કારણ કે આ બાજુ નાળિયેરી જાજી હોય છે. જો જા જોવાના નાળિયેરી દેખાય છે. જો હજી ઓછી, હજી તમે રેલિયા બાજુ જાઓ તો એ બાજુ બહુ નાળિયેરી હોય છે. ને આ છે આપણે કેરી. જો આ છે કેરી છે. આજકાલ બહુ કેરી નથી આવી, નકર તો કેરી આમાં ઘણી આવે. તો જમરૂખડી છે, પણ એમાં આપણે જમરૂખ નથી આવ્યા. જો ચાલો આપણે હું જમરૂખડી બાજુ જાઉં, તમને જમરૂખ તો નહીં દેખાય, કારણ કે હજી નાના નાના જમરૂખ જ આવ્યા છે હજી. આ છે જમરૂખડી. આમાં જમરૂખડી આવે ત્યારે તો કેટલા જમરૂખ આવે, ખાધી ત્યારે કેટલા જમરૂખ બધે આવે છે. અત્યારે તો ક્યાંય દેખાતા નહીં, એક ઠેકાણે નાની એવું દેખાય ને મને. ફૂલ આવ્યા છે હજી જમરૂખડીના. જો નાના નાના છે એ જમરૂખ, બહુ કંઈ ખાસ જમરૂખ હજી નથી આવ્યા. તમને નાળિયેરી પણ બતાડી દઉં. જો આ છે પાણીના નાળિયેરી. જો આ લીલી લીલી નાળિયેરી છે. તો આમાં તમને શું શું ભાવે કોમેન્ટમાં કહી દેજો. એક છે નાળિયેરી, એક છે જમરૂખડી, એક છે આપણે કાયતરા, એક છે કેરી અને એક છે બદામ. આમાં તમને શું શું વસ્તુ ભાવે તો કોમેન્ટમાં કહી દેજો. તો એને પણ નાળિયેર બાળિયેર પીવું હોય તો રાજપરામાં આવો. તમારે નાળિયેર આવો તો તમે નાળિયેર રહીશું. તો વીડિયો કે બસ એટલો ટાઈપનો છે કે નજારો થોડોક સારો દેખાય છે. જો એક રેલિયા બાજુ જાઓ તો તમને નીચેના નાળિયેરી દેખાય છે. અહીં જે એક છે મોટા શા છે અને એ કાસા છે. જો અહીંયા છે પણ થોડાક કાસા છે, જરા થોડાક કાસા છે, કારણ કે હજી પાક્યા નથી. તો કંઈક આવી ટાઈપનો નજારો છે. નાળિયેર તો તમે હાથમાં પકડીને પી શકો છો. નાળિયેર તો હાવ પેઠે નાળિયેરી છે હાવ. જો નાળિયેરી છે આવી ટાઈપનું. તો વીડિયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તો અમે મળીશું નવા. મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તો અમે મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી ફટાફટ.